બાપા, શાસ્ત્રી મહારાજ, આ બધા ગુરુએ પોતાના દેહ સામે જોયું જ નથી. તમને ખ્યાલ નહીં આવે કે 24 કલાક આપણી ચિંતા આપણામાં લીન. તમે સ્વામી બાપાએ આપણને લાગે આપણે એમને રાજી કરીએ, પણ એ આપણને રાજી કરતા હતા. 101% સાચી વાત છે. આપણે તો મનમાં આવી રીતે સ્વામીને રાજી કરીએ, પણ સ્વામીએ તો ઝુકાવી દીધું અને આપણે બધાને રાજી કર્યા, કોઈ બાકી નહીં, કોઈ બાકી નહીં, બધાને. એમની સાધુતા, બીજો ગુરુ હોય ને તો એટલો ઠપકાર આપણને.
અને સંત મળે અને સંતમાં જોડાય તો જ મોક્ષ થાય, બાકી ના થાય. અને મહારાજ સ્વામી અને ગુરુ, ગુણાતીત ગુરુમાં બધા જોડાયા છો, એટલે નિશ્ચિંત રહેજો, તમારો મોક્ષ થઈ ગયો.
આગું પાછું નહીં કરવાનું, અતિ વેગમાં કંઈક કરવાનું નહીં, સમજીને એમની શું મરજી, શું રુચિ છે એ રીતે સમજપૂર્વક આપણે પગલાં ભરીએ આ જીવનમાં અને બાપાનો રાજીપો લઈએ.
જો રાજીપો છે ને એ અબજ રૂપિયા કહેવાય. જો આ રાજીપાની વાત એવી છે, તમે ટેક્સી હાયર કરો ને, ટેક્સી ભાડે કરો તો ત્યાં એ ટેક્સી જ્યાં તમે ભાડે કરો ત્યાંથી જ મીટર ચડતું જાય, અને પછી વાપરો કે ના વાપરો ટેક્સી, પણ તો મીટર ચડે જ રાખે. એટલે તમે સંકલ્પ કરો, સંકલ્પ માત્ર કરો, ત્યાંથી રાજીપો શરૂ થઈ ગયો. સંકલ્પ માત્રથી રાજીપો થઈ જાય. સાચા અર્થમાં યોદ્ધા થશો તો મારા સ્વામી ભેગા જ છે. શું કહ્યું? સાચા અર્થમાં, બનાવટી નહીં. કહીએ કહીને અને વર્તીએ કેમ, એવું રીતે નહીં, સાચા અર્થમાં. એટલે આપણે આવી રીતે આ ગુરુ પૂજન કર્યું. આ ગુરુ પૂજન મહારાજ સ્વામી દ્રઢતા રહે અને ગુરુમાં નિર્દોષ બુદ્ધિ રાખવી એ ગુરુ પૂજન. સહજાનંદ સ્વામી મહારાજ.